હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 6/10/2025 અને સોમવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 5300 કટ્ટાની. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળીની આવક શરૂ.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળી ચાલુ થઈ ગઈ છે.
એક એક વકલના ન હોય.
નવા વેપારી બધા આવી જાઓ.
બાકી.
મેહુલભાઈ.
હાલો ભાઈ, કેટલી છે?
મેહુલભાઈ.
આ ચોધરી વેલા આવ્યા, 200 મૂકો આપણે.
200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા, એક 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 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1
થોડોક વહેલા તો બત્રીમ વહી ગઈ ડુંગળી.
બોલો છે.
રૂપિયા બોલભાઈ, 201.
બે કરી નાખો. હાલો ભાઈ, છૂટા.
2 3 4 5 6 7 8 9 10 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા બોલભાઈ, 211.
બોલો કે સિરાજ. સિરાજ કે ચોધરી વેલા આવ્યા.
17 17 કે.
17 રૂપિયા 217, 18, 18 રૂપિયા બોલભાઈ, 228, 28 રૂપિયા બોલભાઈ, 228, 28 રૂપિયા 228, 28 રૂપિયા બોલભાઈ, 2 28, 28 રૂપિયા બોલભાઈ, 29,
28. 29.
હા, એમ.
35 કરી નાખ, 35 કરી નાખ એની માં
29, 35,
હજી એમ
ઠોકવાની.
35 રૂપિયા 235, 35 રૂપિયા બોલભાઈ, 240, 40 રૂપિયા બોલભાઈ, 240, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા બોલભાઈ,
કનુભાઈ કનુભાઈ, ચાલી કરો આપણે એમાં છે.
કાકા સારું છે.
240, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા બોલભાઈ,
હવે એમાં હું અહીંયા કેટલી થયેલી છે? 41.
લેવું કનુભાઈ હવે?
241, 41, 41 રૂપિયા 241, 41 રૂપિયા બોલભાઈ, 241, 42, 42 બોલ.
નો લેવા ભાઈ ના. 42.
242 રૂપિયા મિત્રો આના ઉપર માલ.
હાસુ.
માગણી 29,
હલો
30 રૂપિયા 130, 30 રૂપિયા બોલભાઈ, 130, 30 રૂપિયા 130, 30 રૂપિયા બોલભાઈ, 135, 35 રૂપિયા બોલભાઈ, 135,
સુપર ભાગરાનો માલ છે મોટા ભાઈ.
36 રૂપિયા 136, 40, 41, 41 રૂપિયા, 43, 45, 52, 56, તારો વારો નહીં આવે, 56, 58, 100 રૂપિયા 1 1 1 રૂપિયા બોલભાઈ, 162, 62, 66, 67 રૂપિયા 167, 67 રૂપિયા બોલભાઈ, 167, 68, 68 રૂપિયા 168, 69, 70, 70 રૂપિયા બોલભાઈ, 170, 71, 72, 72 રૂપિયા 172, 72 રૂપિયા બોલભાઈ, 172, 72 રૂપિયા 172, 72 રૂપિયા, 73, 73 રૂપિયા બોલભાઈ, 173, 73, 74, 74 રૂપિયા બોલભાઈ, 174 નાખી દઉં, 75, 75 રૂપિયા બોલભાઈ, 175, 75 રૂપિયા બોલભાઈ, 175.
સુપર છે, સુપર ભાઈ, સુપર છે.
175 રૂપિયા.
એને એમ છું કે શ્રાવણ મહિનામાં એટલે ભાદરવે કેમ સાંઈટા?
122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22 રૂપિયા, 122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22 રૂપિયા. હે 23, 27, 28, 29, 30, 31,
એક વાયથી લાવી દે હો.
32, 33,
રસિકભાઈ.
34, 35, 36, 37, 37 રૂપિયા, 137.
58 થેલા, 58 થેલા.
37 રૂપિયા, 137, 38, 38 રૂપિયા બોલભાઈ, 138. નહીં, 39, 39 રૂપિયા બોલભાઈ, 139. સાપરી નાખવું છે. 39, 39 રૂપિયા, 139.
139 રૂપિયાનો.
રૂપિયા બોલભાઈ, 100, 100 રૂપિયા બોલભાઈ, 100, 100 રૂપિયા બોલભાઈ, એક, એક રૂપિયા બોલભાઈ, 2, 3, 4, 9, 11, 12, 18, 20, 22, 25, 30, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા, 142, 42 રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા બોલભાઈ, 142.
સારી ગોલટી છે દાંતડી.
આ દિવાળીમાં આના પછી શાક બનશો.
હો તો ખરા દડી.
42 રૂપિયા, 142, 42 રૂપિયા, 142, 43, 43 રૂપિયા, 143, 43, 44, 44 રૂપિયા, 145, 45 રૂપિયા, 146, 46 રૂપિયા, 146, 46 રૂપિયા બોલભાઈ, 146, 47, 47 રૂપિયા, 147, 48, 48 રૂપિયા, 149, 49, 50, 50 રૂપિયા, 150.
સુપર છે 20 થેલી.
ભાઈ લાવો ઠેલી. કેટલી થેલી છે?
20 થેલી, 20. સુપર છે.
જવા દો.
50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 59 રૂપિયા બોલભાઈ, 159. લખો ચૌધરી રિયાઝ
159 રૂપિયા ગુલટી માલ.
બોલભાઈ, 111, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117, 17 રૂપિયા બોલભાઈ, 117, 17 રૂપિયા સંધુભાઈ, 17 રૂપિયા, 117, 17 રૂપિયા બોલભાઈ, 117, 17 રૂપિયા, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા બોલભાઈ, 118.
19.
19, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા બોલભાઈ, 120, 21, 21, 22, 23, 23 રૂપિયા, 123, 23, 23, 24, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા બોલભાઈ, 125, 26, 27, 28, 28 રૂપિયા, 128, 28 રૂપિયા, 29, 29 રૂપિયા બોલભાઈ, 129.
ફોન કરતો વાત 21, 23, 25, 27, 29,
129 રૂપિયા.
22 રૂપિયા, 122, 22 રૂપિયા બોલભાઈ, 122.
હાલો 45 થેલા હારું ચાલો ભાઈ. 30, 30,
23, 30, 30, 31, 31, 32, 32 રૂપિયા, 132, 32 133, 33 રૂપિયા બોલભાઈ, 133, 33 રૂપિયા, 133, 33 રૂપિયા બોલભાઈ.
32 ભાઈ તારા 32 કરું ને.
સારું છે.
હાલનભાઈ.
33, 33 રૂપિયા, 133.
ઉભરે ઉભરે ઉભરે, મંજી છે, ઉભરે જો. લાવો, હાલો ભાઈ, હાલો, એક થેલી આપો, લાવો. હાલો ને ભાઈ, હાલો, માલ છે, હા, કોરો.
મનુભાઈ લ્યો.
ત્રણ વાર મહેશ.
133 રૂપિયા.